મોદીની Lakshadweep ની મુલાકાત બાદ માલદીવ દ્વારા કરવામાં આવેલા રેટરિકને કારણે બંને દેશો વચ્ચે ખટાશ ઊભી થઈ હતી. સંબંધોમાં ખટાશના કારણે બંને દેશોએ માલદીવમાં ભારતીય સૈનિકોની તૈનાતી અંગે પોતપોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે. જ્યારે ભારત તેના સૈનિકોને પાછું ખેંચવા માંગે છે, ત્યારે માલદીવ પણ આ માટે સંમત થઈ ગયું છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ સંસદમાં ભારત અને ભારતીય સૈનિકોને લઈને પોતાનું વલણ સ્પષ્ટ કર્યું. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ સોમવારે કહ્યું કે ભારત અને માલદીવ આ વર્ષે 10 માર્ચ પહેલા માલદીવમાં તૈનાત ભારતીય સૈનિકોના પ્રથમ જથ્થાને પરત મોકલવા માટે સંમત થયા છે. માલદીવ સ્થિત સન ઓનલાઈનના અહેવાલ પ્રમાણે 19મી સંસદના છેલ્લા સત્રના ઉદ્ઘાટન સમારંભમાં પોતાના પ્રથમ રાષ્ટ્રપતિના નિવેદનમાં તેમણે કહ્યું કે ભારત સાથેના તેના સૈનિકોને પાછા મોકલવા માટે વાતચીત ચાલી રહી છે. સ્થાનિક સમાચાર સંસ્થાના અનુસાર તેમણે કહ્યું કે ભારતીય સૈન્ય 10મી માર્ચ 2024 સુધીમાં માલદીવના ત્રણ ઉડ્ડયન પ્લેટફોર્મમાંથી એકમાંથી લશ્કરી કર્મચારીઓને ખસેડશે. તેમણે કહ્યું કે બાકીના બે પ્લેટફોર્મ પરથી લશ્કરી કર્મચારીઓ 10 મે સુધીમાં ખસેડાશે. રાષ્ટ્રપતિ મોઇઝુએ કહ્યું કે રાષ્ટ્રપતિ તરીકે તેમના લોકોને તેમનું વચન માલદીવના લોકોની સ્વતંત્રતા અને સાર્વભૌમત્વનું રક્ષણ કરવાનું છે. તેમણે કહ્યું કે તેમની સરકાર માટે બહુમતી માલદીવિયનોનું સમર્થન છે. માલદીવમાંથી વિદેશી સૈનિકોને પાછું ખેંચવા, માલદીવના સમુદ્રના ખોવાયેલા ભાગને પુનઃ દાવો કરવાના અને